Surat શહેરના ઉધના ભાઠેના ખાતે આવેલ ખોડિયારનગર સોસાયટીમાં નામદેવભાઈ ગોડુ કદમ ઉર્ફે દાદાશ્રી સાંઈ સેવક ગ્રુપના અધ્યક્ષ વિરેન કદમ ટકીભાઈ મરાઠી તથા શ્રી સાંઈ સેવક ગ્રુપ મહિલા તરફથી આજે સાંઈ બાબાની પૂજા અને મહાપ્રસાદનો ભવ્ય કાર્યક્રમ રાખવામાં આવેલ હતો. દર વર્ષે અહીં સાંઈ બાબાની પૂજા અને મહાપ્રસાદનો ભંડારો ભવ્ય તરીકે કરવામાં આવે છે. આ વર્ષે પણ ચૌદમો ભંડારો ધામધૂમથી યોજવામાં આવ્યો હતો. સાથે સાથે આ વર્ષે ઓલ્ડ એજ હોમમાં ડિંડોલી ખાતે આવેલ અનાથ આશ્રમમાં પણ સાંઈ બાબાની યાદમાં મહાપ્રસાદી કરીને વૃદ્ધો વડીલો સાથે એક નાનો એવો પ્રોગ્રામ કરવામાં આવેલ હતો અને લોકોને એક મેસેજ પર આપ્યો, તમારા ઘરમાં કોઈ તહેવાર કે સારો કાર્યક્રમ આવે ત્યારે આવો ઓલ્ડ એજ હોમમાં જઈને ઉજવવા જોઈએ, જેથી એક પુણ્યનું કામ થાય. સાથે સાથે ખોડિયારનગર ખાતે તમામ સોસાયટીવાસીઓએ સાથે મળીને ભાઠેનામાં સાંઈ બાબાની પૂજા અર્ચના કરી, આરતી કરી અને ત્યાર પછી સાંજે મહાપ્રસાદી ભવ્ય તરીકે ચાલુ કરી, જેમાં તમામ સોસાયટીવાસીઓએ મહાપ્રસાદનો લહાવો લીધો હતો. જેમાં કઢી, ખીચડી, સબ્જી, મીઠાઈ, ગુંદી, ગાંઠિયાનો મહાપ્રસાદ હતો અને લોકોએ પેટ ભરીને આ મહાપ્રસાદી ભંડારાનો લહાવો લીધો, જેમાં લગભગ પાંચસોથી છસો જેટલા લોકોએ આ ભંડારાનો લહાવો લીધો. સાંઈ સેવક ગ્રુપના તમામ ભાઈઓ બહેનોનો અથાગ પરિશ્રમ, સાથ અને સહકારથી સબકા માલિક એક ઓમ સાઈ રામનો આ ભવ્ય પ્રોગ્રામ ખૂબ જ સફળ રહ્યો. Bureau report, Daily India T V, Surat.
Sir, તમારું નામ?
મારું નામ કદમ વિરેન નામદેવભાઈ છે, ઉર્ફે ટકી.
આજે કયું પ્રોગ્રામ, કઈ જગ્યાએ?
ભાઠેના વિસ્તારમાં ખોડિયારનગર સોસાયટીમાં અમે દર વર્ષની જેમ આજે તેરથી ચૌદ વર્ષથી અમે ભંડારો કરતા આવ્યા છે સાંઈબાબાનો, અને સાંઈબાબા પર શ્રદ્ધા છે. અમે પાલખી યાત્રાનો પ્રોગ્રામ કરીએ છીએ, જાહેર ભંડારો કરીએ છીએ. પણ આ વર્ષે અમે એવું વિચાર્યું કે અમે ભંડારો આપણે એક આપણે સંસ્થામાં કરીએ છીએ, વૃદ્ધ આશ્રમમાં કર્યું છે અને એક ડિંડોલીમાં આપણે ઓલ એજ હોમમાં કરેલું હતું.
ભંડારામાં કેટલા લોકોને ખવડાવેલું?
અમારા ભંડારામાં છે ને ઓછામાં ઓછા સાતસોથી આઠસો માણસનું જમણવાર થાય છે.
દર વર્ષે આ પ્રોગ્રામ કરો છો?
દર વર્ષે આજે ચૌદમો વર્ષ થાય છે.
ઓકે, લોકોને કે શું કહેવા માંગશો?
લોકોને એવું જ કહેવા માંગે છે કે તમે આવું ધાર્મિક કામ કરતા રહો ને એવું કરતા રહો કે જેને જરૂરિયાતમંદ છે ત્યાં આગળ પ્રોગ્રામ કરતા રહો.
કોને લક્ષીના ભંડારો કર્યો હતો?
અમે લોકો સાંઈબાબા પર શ્રદ્ધા કરીએ છીએ, શ્રદ્ધા રાખીએ છીએ, એટલે અમારા કામો થાય છે, એટલે અમે સાંઈબાબાને શ્રદ્ધાથી અમે સબકા માલિક એક સમજીને ભંડારો કરીએ છીએ.
ઓકે,
મારું નામ ભાવેશ રાણા.
આજે કયો પ્રોગ્રામ, કઈ જગ્યાએ?
આજે સાંઈબાબાનો ભંડારો છે અને અહીંયા ભાઠેના વિસ્તારમાં છે.
કેટલા લોકો ભંડારામાં આવેલા?
ભંડારામાં સાતસોથી આઠસો માણસ આવે છે.
ભંડારામાં શું કરેલું હતું?
ભંડારામાં દાળ, કઢી, ખીચડી, વેગન બટાકાનું શાક અને બુંદી ગાંઠિયા.
દર વર્ષે કરો છો?
હા, દર વર્ષે કરીએ છીએ.
ભંડારામાં આવેલા લોકોને શું મેસેજ આપશો?
ભંડારામાં આવેલા લોકોને મેસેજ આપીએ છીએ કે અહીંયા હવે નામદેવભાઈ છે, અહીંયા દાદા છે આપણા, એ દર વર્ષે અહીંયા સેવા કરે છે સાંઈબાબાના, આપણે અહીંયા ભંડારો કરીએ છીએ અને ભંડારો કરતા રહેવું જોઈએ અને ધાર્મિક કામ, ધાર્મિક કાર્ય કરતા રહેવું જોઈએ આપણે.
ઓકે.